જય વીર માંધાતા, જય કોળી સમાજ. આજે આપણે વીર માંધાતાનો ઇતિહાસ જાણીશું, તો અમારા વિડીયોમાં લાસ્ટ સુધી બન્યા રહેજો. એમ કહેવાય છે કે રાજા યુવનેશ્વરને સો રાણીઓ હતી, પરંતુ તેમને કોઈ પુત્ર સંતાન થતા ન હતા. એમણે અનેક ઋષિઓની સલાહ લીધી. અંતે ભર્ગવ ઋષિ આવ્યા, જેમણે તેમની માટે પુત્ર પ્રાપ્તિ માટે યજ્ઞ કરવાની તૈયારી દર્શાવી. યજ્ઞના અંતે બીજા દિવસે રાણીના પુત્ર પ્રાપ્તિ માટે મંત્ર ઉચ્ચારિત પાણીથી ભરેલું એક પાત્ર રાખવામાં આવ્યું. એમાં બન્યું એવું કે રાત્રિના સમયે રાજાને તરસ લાગી અને આશ્રમમાં પાણી શોધવા ગયા. ત્યાં તેમણે મંત્રથી બનાવેલું પાણી હતું, ત્યાં તેમણે એ ઘડો જોયો અને તેમણે તે મંત્રબદ્ધ પાણી હતું એ પી ગયા. એ મંત્રેલું પાણી હતું એ રાણીને પીવાનું હતું અને રાજા પી ગયા. તેથી રાજાને ગર્ભ રહી ગયો. સમય જતાં રાજાનું પેટ ચીરી અને એક પુત્રનો જન્મ થયો. ભગવાન ઇન્દ્રને આ અનોખી ઘટના વિશે જાણ થઈ અને તેઓ શિશુને જોવા આવ્યા અને ઇન્દ્રએ પૂછ્યું કે આમને દૂધ કોણ પીવડાવશે અને આમની રક્ષા કોણ કરશે? ઇન્દ્રએ પોતાના અંગૂઠાને બાળકના મોઢામાં મૂકીને કહ્યું, મા થસ્યતિ. એ રીતે બાળકનું નામ માંધાતા રાખવામાં આવ્યું હતું. અને ધીમે ધીમે વીર માંધાતા મોટા થયા અને ભગવાન ઇન્દ્ર પાસેથી યુદ્ધ કલા શીખી અને અજય ધનુષ પ્રાપ્ત કર્યું. રાજા માંધાતાએ પોતાની શક્તિશાળી સેના, બુદ્ધિ અને નિપુણતાની આધારે વિશાળ પ્રદેશો અને આસપાસના ઘણા રાજ્યો પર વિજય મેળવ્યો.
તે હંમેશા હરાયેલા રાજાઓને તેમના સિંહાસન પર પુનઃસ્થાપિત કરતા.
તેવા રાજાઓને દર વર્ષે કર ચૂકવવા માટે તૈયાર કરવામાં આવતા હતા. આ રિયાયત માટે દરેક રાજ્યમાં દરેક રાજ્યમાં રાજદૂતની નિમણૂક કરવામાં આવતી. તેવા રાજાઓને માંધાતા તરફથી સુરક્ષા પ્રાપ્ત હતી. આ વચનને પૂર્ણ કરવા માટે
તેમને પોતાના જ દેવતા ઇન્દ્ર સાથે યુદ્ધ કરવું પડ્યું હતું. રાજા વીર માંધાતાને ઈક્ષ્વાકુ સૂર્યવંશ રાજા તરીકે ઓળખવામાં આવે છે. તેઓ બહાદુર, શાનદાર અને ન્યાયપ્રિય શાસકો ગણાતા હતા.
માંધાતાના વંશજોએ મહત્વની ભૂમિકા ભજવી હતી. આપણા પ્રાચીન વેદો, મહાકાવ્યો અને યુદ્ધ અને રાજ્ય પ્રબંધનમાં તેમના મહત્વનું યોગદાન ઉલ્લેખ કર્યું છે. તેઓ પ્રાચીન સંસ્કૃત ગ્રંથોમાં કુલ, કોલી,
પોલિક, કૌલ વગેરે નામોથી ઓળખાતા હતા.
રાજા માંધાતા લગભગ દસ હજાર વર્ષ પહેલા હતા અને એના પછી શ્રી રામ, શ્રી કૃષ્ણ અને ભગવાન બુદ્ધ જેવા મહાન આત્માઓનો જન્મ થયો. તેમ છતાં રાજા માંધાતાની સિદ્ધિઓની મહાનતા એવી હતી કે વિશ્વવ્યાપી રેત્રી આજે પણ સાર્વત્રિક ઉપયોગમાં આવે છે. જ્યારે અન્ય લોકો પૂછે છે કે શું તે માંધાતા જેટલા મહાન છે? માંધાતાને સૂર્યવંશના સૌથી તેજસ્વી તારા તરીકે રાખવામાં આવે છે.
અને તેમનો જન્મ બ્રહ્માની પંદરમી પેઢીમાં થયો હતો. એ મહાન મનુ પછી દસમી પેઢીમાં માંધાતા હતા. શ્રી રામનો જન્મ માંધાતા પછી પચીસમી પેઢી તરીકે થયો હોવાનું કહેવાય છે. ઈશ્વાકુ સૂર્યવંશ એ કોળી રાજાના બીજા મહાન રાજા હતા અને તેથી માંધાતા અને શ્રી રામ ઈશ્વાકુ સૂર્યવંશ હોવાનું કહેવાય છે. આ રાજ્યવંશ પાછળથી નવ મુખ્ય પેટા જૂથોમાં વિભાજિત થયો. બધા તેમના મૂળ ક્ષત્રિય હોવાનો દાવો કરે છે. તેઓ છે મલ્લ, જનક, વિદેહી, કોલિયા, મૌર્યા, લિચ્છવી, જનત્રી, વજીસ અને શાક્ય. રાજા માંધાતાએ તેમની શ્રેષ્ઠ શક્તિ, જ્ઞાન અને સુસજ્જ સૈન્ય સાથે વિશાળ પ્રદેશો અને આસપાસના ઘણા રાજ્યોને જીતી લીધા. તે પરાજિત રાજાઓને પુનર્સ્થાપિત કરશે. આવા રાજા વાર્ષિક કર ચૂકવવા માટે સંમત થશે. આનું પાલન અને સુશાસન સુનિશ્ચિત કરવા માટે દરેક રાજ્યમાં એક પ્રતિનિધિ નિયુક્ત કરવામાં આવશે. આવા રાજાને માંધાતાનું રક્ષણ પણ હતું. આ વચનને પરિપૂર્ણ કરવા માટે તેણે તેના પોતાના જ દેવ ઇન્દ્ર સાથે લડવું પડ્યું હતું, જેણે હારીને માંધાતાને રાક્ષસ રાજા લવસુરની સાથેની લડાઈમાં પડકાર્યો હતો. ટૂંક સમયમાં જ રાક્ષસ રાજા સાથે લડાઈ કરવાની યુક્તિ મળી. રાજા અને તેની સેનાએ લવનાસુરને સામ્રાજ્ય પર કબજો જમાવ્યો, પરંતુ કોઈ પ્રતિકાર ન થયો. સાંજ પણ થવા આવી હતી. રાજા માંધાતાએ બીજા દિવસે લવનાસુરને પડકારવાની ખાતરી આપીને રાત માટે છાવણી ગોઠવવાનું નક્કી કર્યું. જોકે લવનાસુરના જાસૂસે રાત્રે છાવણીમાં ઘૂસીને સૂતેલા રાજાને મારી નાખ્યો. પુરાતત્વીય તારણો જ્યારે એક સાથે જોડવામાં આવે છે ત્યારે માંધાતાને ઈશ્વાકુ સૂર્યવંશ અને તેમના વંશજોને સૂર્યવંશ કોળી રાજાઓ તરીકે ઓળખવામાં આવે છે. તેઓ બહાદુર, પ્રતિષ્ઠિત અને ન્યાયી શાસકો તરીકે જાણીતા હતા. બૌદ્ધ ગ્રંથોમાં સંતાની બહાર ઘણા સંદર્ભો છે. માંધાતાના વંશજોએ મહત્વની ભૂમિકા ભજવી હતી અને આપણા પ્રાચીન વેદ, મહાકાવ્યો અને અન્ય અવશેષો યુદ્ધની કળા અને રાજ્ય વહીવટમાં તેમના નોંધપાત્ર યોગદાનનો ઉલ્લેખ કરે છે. માંધાતા પરશુરામ અને યાદવ રાજા શશબિંદુના સમકાલીન હતા. એક વખત માંધાતા અને રાવણ વચ્ચે યુદ્ધ થયું હતું. માંધાતા દ્વારા તેમનો પરાજય થતા તેમનું અપમાન થયું અને ભગવાન બ્રહ્મા પોતે આવ્યા અને માંધાતા દ્વારા રાવણનું અપમાન અટકાવ્યું. ભગવાન બ્રહ્માના આદેશ મુજબ તેમણે રાવણને છોડી મૂક્યો. ત્યારબાદ પાંચ પેઢીઓ પછી તેમણે કુબેર પાસેથી પુષ્પક વિમાન છીનવી લીધું અને વિશ્વભરમાં પ્રવાસ કર્યો. તે સમયે તે અયોધ્યા પાસેથી પસાર થઈ રહ્યો હતો. જ્યારે તે અયોધ્યા પહોંચ્યો ત્યારે તે માંધાતા દ્વારા તેમના પર થયેલા અપમાનને યાદ કરીને ગુસ્સે થઈ ગયો અને માંધાતાના વંશજ અરણ્ય માંધાતાથી પાંચમી પેઢી પછી જન્મેલા, જે ભગવાન રામ કરતા અઠ્યાવીસ પેઢી મોટી હતી, તેને પડકાર્યો. અરણ્ય રાવણ દ્વારા યુદ્ધમાં માર્યા ગયા હતા. રાવણે તેના શબ્દો દ્વારા ઈક્ષ્વાકુ વંશનું અપમાન કર્યું. તે સાંભળીને અરણ્યએ શ્રાપ આપ્યો, જ્યારે ભગવાન વિષ્ણુ મારા પછી ઈક્ષ્વાકુ વંશમાં શ્રી રામ તરીકે જન્મ લેશે ત્યારે તને મારવા માટે અને ઈક્ષ્વાકુ વંશના અપમાન માટે તમને ચોક્કસપણે મારી નાખશે. તેથી ભગવાન રામ દ્વારા રાવણનો વધ થયો. માંધાતા બાદ અંબરીશ રાજા થયા, પરંતુ ત્યારબાદ કોલ્ય વંશમાં કોઈ શક્તિશાળી રાજા થયો નહીં. આથી નબળા શાસનનો લાભ લઈ આર્ય રાજા દુષ્યંતના પુત્ર જડભરત એ નાગવંશ કોલી રાજા ઉપર સર્વોપરી સત્તા જમાવી દીધી અને હારેલા કોલી લોકો ધીરે ધીરે ઉત્તરમાંથી દક્ષિણમાં વસી ગયા અને ત્યાં ખેતી, પશુપાલન, શિકાર અને ચોરી લૂંટફાટ કરતા થઈ ગયા. ઐતિહાસિક સંશોધનો અનુસાર સમસ્ત કોળી સમાજ મહારાજા ઈક્ષ્વાકુના કોલ્ય વંશના સૂર્યવંશી ક્ષત્રિયો છે. આ સૂર્યવંશી ક્ષત્રિયો, જેને પુરાણોમાં ક્ષીરસાગર સમુદ્ર કહ્યો છે, તે કાસ્પિયન સમુદ્ર વિસ્તારમાંથી હિન્દુસ્તાનમાં આવ્યા હતા. સમય જતા સમગ્ર હિન્દુસ્તાનમાં આર્યોનું શાસન સ્થાપિત થઈ ગયું. જોકે કોલ્ય અને આર્ય બંને ઈક્ષ્વાકુ વંશની જ બે શાખાના સૂર્યવંશી ક્ષત્રિયો હતા. હિન્દુસ્તાનમાં પહેલા કોલી આવ્યા અને લાંબા સમય બાદ આર્યો આવ્યા. સનાતન હિન્દુ સંસ્કૃતિના સ્થાપક આ આર્યો હતા, પરંતુ હિન્દુસ્તાન ઉપર અવારનવાર આક્રમણો થતા રહ્યા, હાર જીત થતી રહી. પરિણામ સ્વરૂપે હિન્દુસ્તાનની સંસ્કૃતિ ભાતીગળ બની ગઈ. સમગ્ર ભારતીય ઉપખંડમાં સંપૂર્ણ આર્યો કે સંપૂર્ણ અનાર્યો બહુ ઓછા રહ્યા છે, કારણ કે હજારો વર્ષથી રાજાઓની આંતરિક લડાઈઓ અને વિદેશી આક્રમણો પછી.
શકો, હુણો વગેરેથી શરૂ કરીને મુસ્લિમો અને અંગ્રેજો સુધી આ સિલસિલો ચાલ્યો. જોકે યુરોપિયોએ આફ્રિકામાં જે રીતે વર્ણ સંકર સંતાનો પેદા કર્યા તેના પ્રમાણમાં ભારતમાં ફાવ્યા નથી, કારણ કે ભારત પાસે પોતાની આગમી સંસ્કૃતિ છે. હજારો વર્ષ પહેલા અગસ્ત્ય મુનિએ સનાતન હિન્દુ ધર્મને ફેલાવવા માટે જાવા સુમાત્રા જવા પહેલા અનાર્ય કન્યા લોપામુદ્રા સાથે લગ્ન કર્યા હતા. આમ કરવાથી આર્યો અને અનાર્યો એકબીજાની નજીક આવ્યા, લડાઈઓ ઘટી અને ઓછા પ્રમાણમાં રોટી બેટી વ્યવહાર સુદ્ધા શરૂ થયો. રામના શિવ મંદિરે પણ ઘણો પ્રભાવ પડ્યો. હરિવંશ, મત્સ્ય પુરાણ, માર્કંડેય પુરાણ, વાયુ પુરાણ, મહાભારત સભા પર્વ, અશ્વમેઘ પર્વ, વગેરે સ્થળે કોળી જાતિનું અસ્તિત્વ તથા વર્ણન જોવા મળે છે. રામાયણમાં જોઈએ તો ભગવાન રામચંદ્રને કોલિયા નિષાદ રાજા જોડે સારી મિત્રતા હતી. વિદર્ભના રાજા જનક કોલિયાના ખેતી વ્યવસાયને પ્રોત્સાહન આપવા જાતે હળ ચલાવતા. આ કાળમાં જ કોલીય પ્રજામાં રત્નાકરનો જન્મ થયો, જે પહેલા વાલિયો લૂંટારો અને પછી મહર્ષિ વાલ્મીકી બની ગયા. રામાયણ જેવા મહાન ગ્રંથના લેખક આપણા કોળી સમાજમાં જન્મ્યા હતા, જે આપણા સમાજની ઐતિહાસિક સાંસ્કૃતિક ગૌરવ ગાથા છે. દ્વાપર યુગમાં કોળી પ્રજાના સરદાર જેઓ માછીમારી કરતા હતા, તેમના દીકરી મત્સ્યગંધાના મુનિ પરાશર વ્યાસ સાથેના હોડીમાં બંધાયેલા શરીર સંબંધથી જન્મેલી દીકરી વેદ વ્યાસ કોળી હતા. એમણે મહાભારત લખ્યું હતું અને બીજો મહાન સાહિત્યકાર પણ કોળી સમાજે આપ્યો. પુરાણોમાં કોલ એટલે કે કોલી જાતિનો ઉલ્લેખ જોવા મળે છે. દક્ષિણી ભાષાઓમાં કનો અપભ્રંશ થાય છે, એટલે કે ચોલ, ચાલ, ચોલી એ કોલી શબ્દનું સ્વરૂપ છે. પંજાબમાં આ જ્ઞાતિ માટે કુલર શબ્દ જોવા મળે છે. પુરાણોક્ત કાલીવાલા કે કોલવન શબ્દો કોળીઓની વસ્તી ધરાવતા પ્રદેશ માટે છે. તિબ્બતી ભાષામાં ક્રોડટ્ય કે કોડય શબ્દ પ્રચલિત છે. ગુજરાતી, મરાઠી કે રાજસ્થાનમાં જે કોળી કહેવાય છે તે યુપીમાં કોડી, ભરતપુર તરફ કોરિયા, બંગાળ, બિહારમાં કોયરી શબ્દનો પ્રચલિત છે. સંત શ્રી કબીર સાહેબ બ્રાહ્મણ્ય સ્ત્રીના પુત્ર કે પછી મુસ્લિમ વણકર હતા. તે માન્યતા સામે ખુદ પોતાના કેટલાક દોહરામાં કહત કબીર કોળી એમ દર્શાવી પોતાને કોળી તરીકે વર્ણવે છે. તે માટે એક વિશેષ સંશોધને અવકાશ રહે છે. ચીની યાત્રી યુ એન સંગે કોળીને કિલો યુતા નામથી વર્ણવેલ છે. કુલુના રાજા પણ કોળી હતા. આમ કોળી કુલ પ્રાંતની અત્યંત પ્રાચીન જાતિ છે. ઈસવીસન પૂર્વ નવસો ત્યાસીમાં કાશી નગરીમાં નાગવંશ કોલી રાજા ભગવાન રામચંદ્ર અહીંયા જન્મ્યા હતા. તેમણે રાજ્યની તમામ પ્રજાને નાગનું પૂજન કરવાનો આદેશ આપ્યો અને સમગ્ર રાજ્યમાં એક દિવસ સામૂહિક ઉત્સાહની શરૂઆત કરી. આ દિવસ નાગપંચમી તરીકે જાણીતો છે. આ રાજા રામને અસાધ્ય કોઢ રક્તપિત્ત રોગ હતો. મૃત્યુ નજીક દેખાતા તેઓ હિમાલય પ્રદેશ ચાલ્યા ગયા. હાલની નેપાળના વનરાયોમાં એક ઋષિના આશ્રમમાં ત્યાં રહ્યા. આ વનરાયમાં બદ્રી કોઠા જેવું વૃક્ષ પુષ્કળ વૃક્ષો હતા. ઋષિએ કોઢ નામના વૃક્ષની છાલ અને પાનનો ઉકાળો બનાવીને રાજા રામને પીવડાવવાનું શરૂ કર્યું અને ધીમે ધીમે રાજા રામ સારા થઈ ગયા. કોઢ વૃક્ષના ઔષધીય ગુણોથી સાજા થઈ ગયેલા રાજા રામ પછી એ જ આશ્રમમાં આજીવન રહ્યા અને કોઢ ઋષિના નામથી ઓળખાયા.
શાક્ય વંશજ અમૃતા નામની રાજકુમારીને પણ રક્ષપિત્ત હતો. એના પરિવારજનોએ હિમાલયની એક ગુફામાં છોડીને જતા રહ્યા. એક દિવસ કોળ ઋષિએ એને સિંહના પંજામાંથી છોડાવી એમના આશ્રમે લઈ જઈ સારવાર કરી કોઢમાંથી મુક્ત કરી. આખરે કોઢ વૃક્ષની કૃપાથી સાજા થયેલ કોળ ઋષિ અને અમૃતાએ કોઢ વૃક્ષની સાક્ષીએ વિવાહ કર્યો અને પ્રતિજ્ઞા કરી કે આજથી જે અમારો વંશ થશે તે કોળી વંશ નામથી ઓળખાશે. આ દંપતીને સોળ સંતાનો થયા. તેમણે આશ્રમની આજુબાજુ જગ્યા સાફ કરી અને એક નગર વસાવ્યું, જેને પોતાના કોળી રાજ રાજધાની બનાવી. પ્રથમ રાજા તરીકે જ્યેષ્ઠ પુત્ર જગરનો રાજ્યાભિષેક થયો. તે સમયે રાજાનું સ્થાન એટલે કે ભગવાન બરાબર હતું. એમનું સામ્રાજ્ય રામગ્રામ કહેવાયું. રામગ્રામની સરહદ પર રોહિણી નદી વહેતી હતી. તેની સામે પાળ સાંખ્ય વંશજોની રાજધાની કપિલવસ્તુ હતી. રાજા જગર પછી લાંબા સમય સુધી કોઈ પ્રતાપી રાજા થયો નહીં. છેક ઈસવીસન છસો ઓગણીસમાં રાજા અંજનનો જન્મ થયો. મથુરાના રાજા શ્રી કૃષ્ણ ઉપર વિદેશી આક્રમણખોરે કાલયવન ચડી આવ્યો ત્યારે શ્રી કૃષ્ણ રણ છોડીને ભાગ્યા, આથી રણછોડ કહેવાયા. આ સમયે માંધાતા વંશજ રાજા મુચુકુંદ કાલિય સાથે છ છ મહિના સુધી યુદ્ધ કર્યું. આ કાલયવન મુચુકંદના માધ્યમથી જૂનાગઢની ગુફામાં ભરાયો હતો. આજે પણ દામોદર કુંડની બાજુમાં મુચુકુંડ ગુફા આવેલી છે. માંધાતા પુત્ર મુચુકુંડની કથા ત્રણ પુરાણોમાં કહેવાય છે. હરિવંશમાં વિકદ્રુ મુચુકુંડને હર્યશ્રીનો પુત્ર અને યાદવ વંશનો પૂર્વજ લખાવ્યો છે. આ ઇતિહાસ ઇન્ટરનેટ સર્ચિંગ અને લોકકથાના આધારેથી લેવામાં આવ્યો છે. કદાચ આ વિડીયોમાં સો ટકા સાચું ન હોય, પણ આમાં કોઈ પણ જાતિ કે કોઈ પણ ધર્મનો વિરોધ કરવામાં આવ્યો નથી. આનું ખાસ ધ્યાન રાખો. મિત્રો, તમને અમારો વિડીયો કેવો લાગ્યો કોમેન્ટ કરીને જરૂરથી જરૂર અમને જણાવજો અને કોમેન્ટમાં જય વીર માંધાતા લખી દેજો. અમારો વિડીયો ગમ્યો હોય તો લાઇક, શેર, સબસ્ક્રાઈબ કરવાનો ભૂલતા નહીં.